નવસારી જિલ્લામાં આવેલા વાવાઝોડા પછી હવે સહાયના મુદ્દે રાજકારણ ગરમાયું છે વાંચદા પછી ચીખલીમાં કોંગ્રેસે રેલી સાથે તાલુકા પંચાયત સુધી કૂચ કરી સહાયની માંગ ઉઠાવી હતી બીજી તરફ ભાજપના કાર્યકરો પણ કોંગ્રેસના વિરોધ સામે મેદાનમાં ઉતર્યા છે સ્થિતિ એવી થઈ ગઈ છે કે તાલુકા પંચાયત કચેરી બહાર રાજકીય ગરમાવો જોવા મળ્યો છે નવસારી જિલ્લામાં તાજેતરના વાવાઝોડાએ ખેડૂતો અને સામાન્ય લોકોને મોટું નુકસાન પહોંચાડ્યું છે પરંતુ હવે વાવાઝોડાની સહાયને લઈને

તાલુકા પંચાયત પર પહોંચી ગયા કોંગ્રેસ ખોટો વિરોધ કરી રહી હોવાના આક્ષેપો કરતા વાતાવરણ ગરમાયું હતું સ્થિતિ તણાવપૂર્ણ બની તે પહેલા ધારાસભ્ય નરેશ પટેલ તાલુકા પંચાયત પર પહોંચ્યા અને કાર્યકરોને સમજાવી પરત મોકલ્યા હતા આજના કાર્યકરો તાલુકા પંચાયત થી પરત ગયા બાદ કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ તાલુકા પંચાયત પહોંચ્યા હતા અને દરેક વાવાઝોડા પીડિત પરિવારમાં પાંચ લાખની સહાયની માંગ સાથે ટીડીઓને આવેદન આપ્યું હતું ધારાસભ્ય અનંત પટેલ અને કોંગ્રેસના આગેવાનો દ્વારા સરકારે માત્ર થોડાક પૈસા આપી વાહવાહી લૂંટવાના આક્ષેપ કર્યા હતા સહાય એ મુખ્યમંત્રી તરફથી જાહેર થાય એવી માંગ કરવામાં આવી હતી આ રીતે વાવાઝોડા બાદ સહાયના મુદ્દે હવે રાજકીય ગરમી વધી ગઈ છે એક તરફ સરકાર સહાય પહોંચાડવાનો દાવો કરે છે

માત્ર સહાયની વાત કરી હતી કોઈ પેકેજની વાત નહીં કરી હતી અમારે વિશેષ પેકેજની જરૂર છે વિશેષ પેકેજ અમને મળશે અને દરેક અસર અસરગ્રસ્તોને પૈસા મળશે ત્યારે એની માંગણી માટે જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં અમે આવ્યા અમે અમારું આવેદનપત્ર આપ્યું છે અમારી માંગણી છે કે અમને સહાય નહીં વિશેષ પેકેજની જરૂર છે આ લોકોને પણ કંઈક બધા લોકોને કંઈક બીજી રીતે જાણવા મળ્યું અને સત્તાવીસ તારીખે જે ઘટના બનેલી સાડા નવ કલાકે ચક્રવાત હતો અને જે વાવાઝોડું હતું એ વાવાઝોડું ની અંદર ચોવીસ જેટલા ગામો ને એની ખૂબ મોટી નુકસાની સાથે મુસીબતમાં પૂછતા હતા વાંસદાનું એક ગામ થઈ અમે છૂટા છવાયા 2 4 2 4 એમ તમને ઘણા કામો પરોઢો જે ઇફેક્ટિવ જે છે ચિકલીલાઈ 24 નું અને વાજદા નું એક કામ જે દિવસે ઘટના બની એ દિવસે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પૂરી રાત લોકો જે હતા લોકોની જાનહરી ને ધાયરી ચિંતા કરતા હતા વસતાઓ પર ઝાડવા પડેલા રસ્તાઓ પર ઇલેક્ટ્રિક પુલો વાયરો આ બધું જાતે કરડા જે કંઈ હથિયારો હતા જે કંઈ સાધન સામગ્રી હતી એ સાધન સામગ્રી સાથે જેટલા ગામમાં જે એસીબી હતા આ બધા લોકોનો ઉપયોગ કરીને પહેલા તો રસ્તા ક્લિયર કર્યા તંત્ર પણ સાથે હતું રાતના પ્રાંત પણ મારી સાથે ત્રણ વાગ્યા સુધી હતા ડીવાઈસપી પોલીસ પણ મારી સાથે હતી ખાસ કરીને સત્તાવીસ તારીખની રાત્રેની જે ઘટના હતી ચક્રવાત વાવાઝોડું એ વાવાઝોડુંની અંદર ચીખલીના ચોવીસ ગામ અને વાંસદાનું એક ગામ મોટા પ્રમાણમાં ચીખલીના ચાર હજારની આજુબાજુ ઘરોને નુકસાન થયું અનેક વૃક્ષો આંબા કલમો ચીકુ એટલે કે ખેતીવાડીને પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું તરત જ રાત્રે ને રાત્રે અમારા કાર્યકર્તા તંત્ર બધાની વચ્ચે લોકોની વચ્ચે પહોંચવાના પ્રયત્ન થયા કોઈની જાનહાનિ નહીં થાય એની પૂરેપૂરી કાળજી લેવામાં આવી અને ત્યાર પછી જે લોકોને મોટું નુકસાન થયું છે એને કેવી રીતે સહાયભૂત બનવું જોઈએ કારણ કે આવાસ કાચા ઘરમાં રહેતા લોકોને તો તાત્કાલિક પુનઃસ્થાપન થાય એની વ્યવસ્થા કરવી પડે અને એ વ્યવસ્થા માટે સી આર પાટીલ સાહેબ માન્ય મુખ્યમંત્રીશ્રી બધા લોકો સાથે ચર્ચા થઈ પ્રભારી મંત્રીશ્રી પોતે ખુદ આવી ગયા અને તંત્ર સાથે બેઠક કરીને જે કંઈ તાત્કાલિક સહાય કેવી રીતે મળી શકે એની વ્યવસ્થા માટે પણ કામે લગાડ્યા વીજ પુરવઠો અડતાલીસ કલાકમાં ઊભો કરવા માટેનો નિર્ણય લઈ લીધો પાણી નથી ત્યાં પાણી કેવી રીતે પહોંચી શકે એની ચિંતા કરી અને ખાસ કરીને મીડિયાએ પણ અમને સાચા રિપોર્ટો તો દરેક જગ્યાએ આપ્યા અને એના કારણે અમે ત્યાં અમારા કાર્યકર્તોને પહોંચાડીને પાકું શું છે સાચું સર્વે કેવી રીતે મળી શકે એ દિશામાં પણ પ્રયત્ન કર્યા અને સ્વૈચ્છિક સંસ્થાઓ એટલી બધી સામે આવીને જે મદદ કરી છે અનેક લોકોને સત ફરી પુનઃસ્થાપન કર્યા સવાલ એ છે કે હવે જે ખેતીવાડીનું નુકસાન છે અને ઓગણત્રીસોથી વધારે ઘરો એવા છે કે જે નોમ્સમાં નથી આવતા એના માટે વિશેષ પેકેજ સરકાર કેવી રીતે બનાવી શકે એ દિશામાં તંત્ર પણ અત્યારે ખૂબ મહેનત કરી રહ્યું છે અમનારે પણ જ્યાં વાત કરવાની તમે અમે કરી છે એટલે તંત્ર સ્વૈચ્છિક સંસ્થાઓ મીડિયા બધા જ લોકો અમારું સંગઠન બધા લોકોએ આપત્તિ સમયે કોઈ પક્ષા પક્ષી નહીં પણ માનવતાને ધોરણે કેવી રીતે કામ થઈ શકે એ દિશામાં બધા લોકોએ ખૂબ મદદ કરી છે હું તો અહીંયાના ધારાસભ્ય તરીકે બધાનો આભાર માનું છું આજે જે વિરોધ કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે કરવામાં આવ્યો હતો પાંચ લાખની સહાય ચૂકવવાની વાત કરવામાં આવી હતી એ બાબતે શું કહેશું એ જે વાતો કરે છે એ વાર્તા છે સરકાર હંમેશા આ કોઈ ગુજરાત માટે આપત્તિ આ તો ખૂબ નાનો વિસ્તાર છે ગુજરાતની અંદર એવી એવી આપત્તિઓ આવી છે નોમ્સમાં એના ડાયરામાં રહીને ડાયરાથી બહાર રહીને પણ માનવતાની ધોરણે પણ સરકારે મદદ કરી છે અને અત્યાર સુધીમાં મોટાભાગે અન્યાય કોઈને કર્યો નથી મને વિશ્વાસ છે કારણ કે એ લોકોએ તો આક્ષેપ કરવા છે આવા સમયે તો પક્ષાપક્ષી આવતી જ નથી આપત્તિ સમયે તો બધાએ સાથે મળીને લોકોને સહાયભૂત બનવું જોઈએ એના લીધે એ આક્ષેપ કરવાનું બંધ કરે અને સાચી વાત હોય તો અધિકારીઓ સાથે તમને પણ તક મળી છે તમે પણ વાત કરો કેટલાને બાકી છે બાકી છે તો શું કારણ છે અને એની વાત ઉપર કરો કોઈ એવું તો છે નહીં કે ઉપરવાળા મુખ્યમંત્રી હોય કે પછી મંત્રી હોય કોઈની વાત નહીં સાંભળી શકે એટલે વાત આક્ષેપ કરવા કરતાં સમયસર લોકોને કેવી રીતે મદદ કરી શકીએ એ દિશામાં આ લોકોએ પણ કામ કરવી જોઈએ અને અમારા કાર્યકર્તાઓને આજે બી જે દુઃખ થાય છે તે કે રાત દિવસ જ્યારે આપ જોવો છો મીડિયા પણ જોઈ છે બધા લોકો જ્યારે આટલી બધી મહેનત કરતા હોય લોકોના ઘર વચ્ચે જતા હોય લોકો વચ્ચે જઈને ઊભા રહેતા હોય અને પછી જ્યારે આક્ષેપો થાય તો સ્વાભાવિક છે કે લોકોને એનું ખોટું લાગતું હોય પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને મેં કહ્યું છે આપણે ધૈર્ય રાખવું હંમેશા આપણે સેવાભાવી લોકો છીએ આપણી જવાબદારી ખૂબ મોટી હોય છે એ લોકો કરતા અને જવાબદારીપૂર્વક આવનારા દિવસોમાં પણ આપણે બધાએ કામ કરવાનું છે એ રીતે અમે અહીંયાથી બધા કાર એકતાને મે છૂટા પાડ્યા છે મને જાણવા મળ્યું એ પ્રમાણે કોંગ્રેસવાળા જે રીતે આવેદન પત્ર આપીને ગમે તેવા આક્ષેપો જે ગમે તેવી માંગો આ કરી શકો તમારા પર એમાં વાંધો નથી પણ સહાનુભૂતિ આપવાના બદલે કોઈ પણ આક્ષેપ કરી દેવો આ યોગ્ય નથી અમારું ચિકલી તાલુકો અમારી વારી વિધાનસભા એવી છે કે કોઈ ઘટના બને ચિકલી ત્યાં સામે રહે ચિકલીમાં ઘટના બને તો ગંડેવી હોય કે હોય કે મોરા હોય કે ગંડેવી શહેર હોય કે આજુબાજુના લોકો હોય પણ એ પણ પડકે ઊભા રહે છે આ પ્રકારના એક માનવતાનો સ્વભાવ છે ત્યારે આવા સમયે ખોટા આક્ષેપો જો થાય છે અત્યાર સુધી અત્યારે પીડીઓને પણ મળ્યો અત્યાર સુધીમાં જે મળવા પાત્ર હતા જે કાચા અને જે આવાસમાં રહેતા કેટલાક ઘરો આમાં એની મર્યાદા હોય છે ગણતરી કે ભાઈ 15% થી ઓછું નુકસાન કેટલું 15% થી 30% વચ્ચે નુકસાન કેટલું 30% થી 70 80% સુધીનું નુકસાન કેટલું અને 100 100% નુકસાન કેટલું દાખલા તરીકે સિંધઈની અંદર સાફ કરેવા છે કે જે એકદમ તારા સાઈડ થઈ ગયા કસૂર હિર નથી તો એવા ઘરને 90000 રૂપિયા એક ઘરને આપે 80% નુકસાન હોય તો 70000 રૂપિયા આવે તો આ રીતે આપણા ચિખલી તાલુકાની અંદર પણ 71 લાખ થી પણ વધારે રકમ અત્યાર સુધીમાં ચૂકવાઈ ગઈ છે એ જ રીતે સિંધેયમાં પણ ચૂકવાઈ ગઈ છે સિંધેયમાં કોઈ વધારે આપી દેવું ને ચિખલી મોસી આપું જિલ્લો એક છે ડીડીઓ એક છે કલેક્ટર એક છે

આ આજુબાજુ કલમો છે એના સિવાય પણ ફળોના બીજા વૃક્ષો છે ખૂબ મોટી સંખ્યામાં ફળ જે જેની ઇન્કમ કહેવાય ખેડૂતોને જેને આધાર કહેવાય એવા વૃક્ષો પણ ધારાસી છે